જો મિત્રો, આપણે ધાયણોજ ગામના ગેટે આવી ગયા છે. માતાજીના હવે દર્શન કરવા જઈશું આપણે જહુ માતાના. જય જહુમા. જો મિત્રો, હવે અમે આટલેથી વિડીયો ચાલુ કરીએ છે. જુઓ, અમે હવે અંદર જઈએ ગેટ તરફ માતાજીના દર્શન કરવા. સામે માતાજીનું, જહુ માતાનું મંદિર દેખાય છે. જય જહુ મા. બહુ અદ્ભુત નજારો છે માતાજીના મંદિરનો. જો મિત્રો, જય જહુ માતાનું મંદિર આટલેથી દેખાય છે ગેટેથી. અમે ગેટના નીચે ઊભા છીએ. જય જહુ મા. દેખો, જય માતાજી. જો મિત્રો, આપણે પાટણથી ધાયણોજ ગામ આવ્યા છે જહુ માતાના દર્શન કરવા. હવે આપણે જો આપણે બાઇક મેલી હોય એ ગાડી, હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ. જો મિત્રો, આપણે હવે માતાજીના દર્શન કરવા જઈએ. આપણે ગેટે આવ્યા છીએ. જય મા જહુ મા. જો મિત્રો, આપણે તે ગેટે આવી ગયા છે, આપણે દર્શન કરવા જઈએ છે. જો બહાર છે, શ્રીફળ મળે છે, પ્રસાદ, બધા નવા નવા સ્ટોર છે. જય મા જહુ માતા. જય જહુ મા, જય જહુ મા, જય માતાજી. જો મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા જઈએ હવે મંદિર તરફ. જય મા જહુ મા, જય જહુ માતા. જય મા જહુ મા, તમારો આશીર્વાદ. જય માતાજી. જો મિત્રો, આ જૂનું સ્થાનક છે, મા જહુ માતાનું જૂનું સ્થાનક છે. જય મા જહુ માતા.
આશીર્વાદ આપજો. જય માતાજી. ઓમ નમો જહુ માતા. જય મા જહુ મા. જય મા જહુ મા. મિત્રો, આપણે જહુ માતાના મંદિરે હવે નવા નવા દર્શન કરવા. જય મા જહુ, જય મા જહુ મા, જય માતાજી, જય જહુ મા. તમારા આશીર્વાદ આપજો ખૂબ ખૂબ માતાજી, ખૂબ ખૂબ આશીર્વાદ આપજો મા જહુ મા. અમારા ધાર્યા કોમ પૂરા કરજો માતાજી. જહુ માતા, જય મા જહુ મા, જય જહુ. ઓમ નમો જહુ મા. જો મિત્રો, વગર મહારાજની મહારાજ, જય મહારાજ, જય ઓગડનાથ મહારાજ, જય ઓગડનાથ મહારાજ. જો મિત્રો, આ જહુ માતાનું મંદિર છે. જય જહુ માતા. મસ્ત નજારો છે માતાજીના મંદિરનો. જય માતાજી, જય માતાજી, જય જય જહુ મા, જય મા જહુ મા. જો મિત્રો, આ માતાજીનો રથ છે. જય માતાજી, જય જહુ મા, જય માતાજી, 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 જય જય. ઓમ નમો જહુ માતાય નમઃ. જય મા જહુ. એ મા જહુ મેરી મા દયા રાખજો. તો મિત્રો, કોઈ તમે બાળકો લઈને આવ્યા તો રમકડા અહીંયાથી મળી જાય. છોકરાઓ માટે રમકડા, તમારે માતાજીના ફોટા લેવા તો અહીંથી મળી જાય. જય જહુ માતા. બહુ મસ્ત ફોટા છે. જય માતાજી, જહુ મા, મેલડી મા, ગોગા મહારાજ. જો મિત્રો, આ ફોટાનો સ્ટોર છે. જય માતાજી. જો મિત્રો, આ માળાઓ, આ રક્ષા પોટલી માતાજીની, કડા છે, તમારા કિચન છે, કોઈ બી વસ્તુ લેવું હોય માતાજીનું અહીંયાથી મળી જાય તમારે. જો ફોટા અહીંયા બધા માતાજીના ફોટા, મસ્ત કોઈ સ્ટોર છે માતાજીનો. જો લાઇટિંગ વાળા ફોટા અહીંયાથી મળી જાય માતાજીના. જહુ માતાના, મેલડી માતાના, કોઈ બી માતાજીના ફોટા મળી જાય. બ્રહ્મણી માં, કારકા માતા, ચામુંડા માતા. જો મિત્રો, આ ફોટો મસ્ત કોઈ છે માતાજીનો. જો મિત્રો, જય માતાજી, જહુ જય જહુ માતા. માતાજી હાજરા હાજર છે મિત્રો માતાજી. જય માતાજી. જય જય મા. જો મિત્રો, આ ભાઈ માતાજીના દર્શન કરવા જાય છે. જહુ મા દર્શન કરવા જાય છે. એમને મનતા માનેલી છે. જય મા જહુ મા, જય માતાજી. સર્વ મનોકામના પૂરી કરજો માતાજી.
આપણે તમે કે હું ધંધો કરીને કોકને છોડીને દાટા લઈ લઈને ફરે છે, લે આ અને એનું ઘરનું છે કોણ કોઈ કરે છે.
જય મા જહુ માતા.
માતાજીના સ્થાનકે પહોંચી ગયા ભાઈએ દર્શન કરવા. જય માતાજી, જય માતાજી, જય મા જહુમા, જય જહુમા, જય માતાજી. ઓમ નમો જહુ માતા. જો મિત્રો, આ માતાજીનું જૂનું મંદિર છે તલાવની અંદર. જય જહુમા. જહુમાનો વિસામો કહેવાય. જય માતાજી, જય માતાજી. એ મા જહુમા, તમારા આશીર્વાદ આલજો. તમારા ભક્તો બધા તમારા આશીર્વાદ લેવા, બધા ભક્તો તમારા આશીર્વાદથી ધન્ય પામે. એ માતાજી, જય માતાજી. ઓમ નમો જહુમા, જય જહુમા. તમારું જૂનું સ્થાનક અમે દર્શન કરવા આવ્યા છીએ.